Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
કેશોદના સોંદરડા ગામેથી સગીરાને લગ્નની લાલચ આપીને પોતાના ઘરે લઈ જઈને બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યાની ફરિયાદ સગીરાના પરિવારજનોએ કેશોદ પોલીસ સ્ટેશનમાં કેશોદ ખાતે રહેતા ગૌરવ ઉર્ફ કાનો મનસુખભાઈ ચૌહાણ વિરુદ્ધ નોંધાવતા કેશોદ પોલીસ સ્ટેશનના police inspector P A Jadav, police constable Sanjaysinh Kalyansinh Jhala અને રોહિતભાઈ મોહનભાઈ ભામણાએ ભારતીય ન્યાય સંહિતાની કલમ મુજબ ગુનો નોંધીને તપાસ હાથ ધરવામાં આવી છે. કેશોદ પોલીસે સોંદરડા ગામની અનુસૂચિત જાતિની સગીરાને લગ્નની લાલચ આપીને વાણીપાણામાંથી ભગાડી જઈને દુષ્કર્મ આચરનાર નરાધમ ગૌરવ ઉર્ફ કાનો મનસુખભાઈ ચૌહાણને ઝડપી લીધો છે અને કેશોદ પોલીસ દ્વારા પુરાવાઓ એકઠા કરવા ઉપરાંત તબીબી તપાસ હાથ ધરીને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. આ સગીરાને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ આચરનાર નરાધમ ગૌરવ ઉર્ફ કાનો ને કેશોદ પોલીસ સ્ટેશનમાં અગાઉ પ્રોહિબિશનના ગુનાઓ સહિત ગુનાઓમાં ઝડપાયેલ લિસ્ટેડ ગુનેગાર હોવાનું તપાસમાં ખુલ્યું છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે એક સગીર બાળક પર દુષ્કૃત્યનો અ, બનાવ બનેલો, જેનો ગુનો દાખલ થયેલો, જેની તપાસમાં હાથ ધરેલી. અ, જે ગુનાના આરોપી ગૌરવ ઉર્ફે કાનો મનસુખભાઈ ચૌહાણ, રહે કેશોદવાળાની આજરોજ ગુનાના કામે ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
આ ગુનેગાર છે એના ઉપર કઈ કઈ કલમ લગાવવામાં આવી છે?
એના પર અ, બળાત્કારની છે તેમજ પોક્સોની કલમ હેઠળ એનો ગુનો દાખલ થયેલો છે.
આ ગુનેગાર અન્ય અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો છે કે કેમ?
અગાઉ પણ એના એના જુદા જુદા ગુના દાખલ થયેલા છે. એ તમામ ગુના અમે સામે રાખવાના છે.
Matrubhumi news સાથે મધુર આવલિયા, જુનાગઢ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news O T T platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.